fatepuraના ઘુઘસ ગામે હિન્દુ ધર્મ છોડી ખ્રિસ્તી ધર્મ અપનાવેલા લોકોએ ઘર વાપસી કરતા તાલુકા પ્રમુખે આવકાર્યા. fatepura તાલુકાના ઘુઘસ ગામના તેમજ આજુબાજુના લોકો હિન્દુ ધર્મ છોડી ખ્રિસ્ત ધર્મ અપનાવ્યો હતો, ત્યારે ખ્રિસ્તી ધર્મમાં મોહભંગ થતા પુનઃ ઘર વાપસી કરતા fatepura તાલુકા પ્રમુખ દ્વારા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. fatepura તાલુકાના ઘુઘસ ગામના પાંચેક જેટલા પરિવારો થોડા વર્ષ પહેલા હિન્દુ ધર્મ છોડીને ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો હતો. ખ્રિસ્તી ધર્મમાં રહી પોતાનું જીવન ગુજારતા હતા, પરંતુ ખ્રિસ્તી ધર્મમાં મોહભંગ થતા પુનઃ હિન્દુ ધર્મ અપનાવતા fatepura તાલુકાના તાલુકા પ્રમુખ ભરતભાઈ પારગી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પાંચ જેટલા પરિવારોને ભરતભાઈ પારગી દ્વારા શાલ ઓઢાડી, ફુલાર પહેરાવી, ગામમાં હવન, માતાના મંદિરે ભજન મંડળી રાખીને કુંડ યજ્ઞ કરી તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારે આવા કેટલાય પરિવારો ખ્રિસ્તી ધર્મ છોડી પુનઃ હિન્દુ ધર્મ અપનાવશે તેવું જણાવ્યું હતું. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.